આ છે તુલસી વિવાહની કથાનો એક ટૂંકો પરિચય. જો, તુલસી વિવાહ એટલે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ અને તુલસી માતા એટલે કે વૃંદા, એમના પ્રતીકાત્મક લગ્નનો ઉત્સવ. પણ આની પાછળ પુરાણોમાં એક ઊંડી વાત છે, કપટ, શાપ અને પછી પ્રાયશ્ચિતની. તો પહેલું મુખ્ય વાત એ છે કે ભગવાન વિષ્ણુએ વૃંદા સાથે કપટ કર્યું. કેમ? કારણ કે વૃંદાનો પતિવ્રતા ધર્મ એવો હતો કે એનો દૈત્યપતિ જલંધર, અથવા ક્યાંક શંખચૂડ પણ કહેવાય છે, કોઈથી હારે જ નહીં. આ તો ત્રણેય લોક માટે સંકટ હતું. એટલે લોક કલ્યાણ માટે વિષ્ણુએ જલંધરનું રૂપ લીધું અને વૃંદાનું પાતિવ્રત્ય ભંગ કર્યું. આ ખરેખર એક મોટો ધર્મ સંકટ હતો, ખરું ને? હવે બીજું, જ્યારે વૃંદાને આખી વાત સમજાઈ ત્યારે એ ગુસ્સે થઈ ગઈ અને એમણે વિષ્ણુને શાપ આપ્યો કે તમે પથ્થર બની જાઓ, એટલે કે શાલિગ્રામ, અને તમને પણ પત્નીનો વિયોગ સહન કરવો પડે. ભગવાને પણ પોતાના કામનું પરિણામ સમજીને આ શાપ સ્વીકારી લીધો. એ જાણે દિવ્ય પ્રાયશ્ચિત હતું. આ બતાવે છે કે કર્મના નિયમ તો દેવોને પણ લાગુ પડે છે. અને અંતે શોકમાં ડૂબેલી વૃંદા સતી થઈ ગઈ અને એની રાખમાંથી પવિત્ર તુલસીનો છોડ ઉગ્યો. ત્યારે વિષ્ણુએ તુલસીને વરદાન આપ્યું કે એ એમને લક્ષ્મીજી કરતાં પણ વધુ પ્રિય રહેશે. એટલે આ તુલસી વિવાહ છે ને, એ આખી શાપવાળી કથાનું સમાધાન છે. શુદ્ધ ભક્તિ એટલે કે તુલસી અને પ્રાયશ્ચિત કરતા વિષ્ણુ એટલે કે શાલિગ્રામ, એમનું મિલન. કેવી રીતે શાપ પણ વરદાન બની જાય છે, આખી વાત જાણવી હોય તો ફૂલ વિડિયો માટે નીચે આપેલી વિડિયો લિંકને ક્લિક કરો. ટૂંકમાં, તુલસી વિવાહ ખાલી એક તહેવાર નથી, પણ એ તો કપટ અને શાપની કહાણીનું દિવ્ય પ્રેમ અને ભક્તિના અતૂટ બંધનમાં બદલાઈ જવાની ઉજવણી છે. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો.